ગંગા નદીમાં ડૂબકી લગાવવાથી પાપ ધોવાઈ જાય છે. આ ગંગા નદી ક્યાંથી નીકળે છે? હિમાલયમાં. હવે જો એ હિમાલયમાં જ રહી હોત તો શું આપણને એનો જે લાભો છે એ મળી શક્યો હોત? ના. એના માટે એને એના બંધનો છોડી અને નીકળવું પડે છે, અને ત્યારે જ ગંગા નદી એ આપણા માટે માતા બને છે. તો દરેક સ્ટુડન્ટે પોતાની એક બાઉન્ડ્રી છે, બાઉન્ડ્રીને ક્રોસ કરી અને આગળ વધવાનું છે. અને એટલા માટે આ વિદાય નથી, આ સદાય છે. શેની? તો કે જીવનના અધ્યાયની. તમે બેટા જ્યારે પેપર આપવા જાઓ છો ત્યારે તમારે અર્જુનના જેવું એક ધ્યેય રાખવાનું છે કે એક થી નવ ધોરણ સુધી જેટલું શીખ્યા છો એ ત્રણ કલાકની અંદર પૂરું કરવાનું છે. અને એ ત્રણ કલાકમાં પૂરું એ કરતા કોને શીખવાડ્યું છે? તો આપણી શાળાના શિક્ષકોએ. અને એમના માટે એક જ વસ્તુ કે તમારા બધા માટે એક વાત કહેવાનું મન થાય છે કે શેર કે બચ્ચે કો છાવા કહેતે હૈ. શું કહેવાય? શેર કે બચ્ચે કો છાવા कहते हैं. और पूरे बनासकांठा में जो फर्स्ट नंबर लावे उसे शिवा कहते हैं. क्या कहते हैं? શિવા. तो हमारे मन में क्या होना चाहिए बेटा? શિવા. જ્યાં પણ દેખીએ ત્યાં આપણને શિવા દેખાવી જોઈએ. પછી કરાટેમાં નંબર હોય, દસમાના બોર્ડની અંદર નંબર હોય કે કોઈ પણ અગ્રતામાં શિવાનું બાળક ક્યારે પાછું પડવું જોઈએ નહીં. ઓકે, જય હિન્દ, જય ભારત.